મિત્રો, તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
સર, મારે છે ને એક જમીન છે.
હમ.
આપણે એમાં અમે ઓલરેડી જે બાપદાદાએ રસ્તો મૂકેલો છે 8 ફૂટનો ગાડા માર્ગ છે.
હમ. હા,
તો હવે મામલતદાર એમ કહે કે તમે 4 ફૂટ હજી આપો તો આ લોકોને કે મોટો થઈ જાય.
લેખિતમાં આપો કઈ?
હે?
એ લેખિતમાં આપો.
હા, તો એ લેખિતને ના પાડે કે અમારામાં સત્તા હોય કે.
કાંઈ વાંધો નહીં.
મેં કીધું કે ભાઈ, બધાને જરૂર હોય તો 2-2 ફૂટ આપો, તો અમે પ્રેમથી 2 ફૂટ આપીએ, એમાં ના નથી પાડતા.
હમ. બરોબર છે, બરોબર છે.
હા, તમે સામેવાળા પાસેથી બે લો તો અમે બે આપીએ. પછી તમે એમ કહો કે બધું અમને આપી દો.
હા હા.
મેં છે ને માપ કરાવ્યું હમણાં જરીક પાસે, તો અમારી જમીન તો પૂરતી જ છે.
હમ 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 હમ. બરોબર છે.
હા, એમાં છે ને ખાલી થોડી ઘણી ઘટે, એ તો હું ઓલા હેઠા બાંધવાના હોય.
આમ તો જુઓ, જૂના કાર્ટ રોડ હતા ને એ ભલે 8 ફૂટના હોય, પણ અત્યારની ખરેખર અત્યારની આધુનિક સ્થિતિ પ્રમાણે રસ્તો 12 ફૂટ નહીં 15 ફૂટ હોય ને તોય નાનો પડે છે, કારણ કે ટ્રેક્ટર વળવામાં મુશ્કેલી પડે.
હા હા હા
પણ એનો મતલબ એવો નથી કે એક જ વ્યક્તિ ગુમાવે, સહકારથી બંને જણાએ રસ્તો કાઢવો પડે.
હા હા. અને કદાચ ને આપણી પાસેથી જ માગણી કરે મામલતદાર, તો એને સામે કઈ કાર્યવાહી થાય?
ન કરી શકાય, હુકમ નહીં કરે, લેખિતમાં હુકમ નહીં કરે, લેખિતમાં હુકમ નહીં કરે.
હે?
હા.
Okay okay.
ખેડૂત મિત્રો, રસ્તા અંગેના ઘણા બધા ઇસ્યુ છે. દરેક જગ્યાએ કાયદો અગત્યનો નથી, પ્રેક્ટિકલ પણ થવું પડતું હોય છે. કોઈ જગ્યાએ જે છે એ સત્તા બહારનું કૃત્ય કોઈ અધિકારી કરી શકે નહીં, પરંતુ તમને રિક્વેસ્ટ કરી શકે, અને રિક્વેસ્ટ કરી શકે એમાં આપણને જો બહુ નુકસાની ન હોય તો રસ્તાના રસ્તા આપણે જાતે ઉકેલી લેતા શીખવું પડે. હું રમણીકભાઈ કોટડીયા યુટ્યુબની અંદર ઘણી બધી બાબતોની જાણકારી આપું છું. ખેડૂતો જે છે જે પ્રશ્નો પૂછે છે એના વોટ્સએપથી જવાબ આપું છું. કોઈને જરૂર પડે તો સામેથી ફોન કરું છું. ગામે ગામ જઈ ખેડૂતો પોતાના રેવન્યુ રેકોર્ડ બાબતે જાગૃત બને અને કોર્ટ કેસ, કજિયા વગેરે ઓછા થાય તથા પોતાનો રેવન્યુ રેકોર્ડ વધારે ચોખ્ખો થાય એટલા માટે તાલીમ સેમિનારો પણ યોજું છું. ઉપરાંત તાલીમ કેમ્પ ઉપરની બધી મારી ફ્રી સેવા છે, પરંતુ તાલીમ કેમ્પ પણ કરું છું. આને આપણે ફ્રી સેવા નહીં કરીએ, કારણ કે એમાં ભાગ લેનાર જે છે એ પોતાનું કોન્ટ્રીબ્યુશન એટલે પોતાનું એક એમાઉન્ટ નક્કી કરેલી હોય એ ચૂકવે છે અને તાલીમ લઈ જાય છે. પણ આ પણ એક સેવાના ભાવથી જ આપણે ચલાવીએ છીએ. ખેડૂતોને 20થી વધારે પ્રકારના કામ, હું 21 પ્રકારના કામ બોલતો હોઉં છું, એ આપણે શીખવાડીએ છીએ. એમાંનું એક કામ કરતાં પણ જો ખેડૂત શીખી જાય તો પણ એની મહેનત, ધક્કો, પૈસા અને સમય બધું વસૂલ કહેવાય અને રેવન્યુ રેકોર્ડ પોતાનો જાતે ચોખ્ખો કરતા શીખી શકે. એવા ઘણા બધા કામ આગળના વિડીયોમાં જોઈ લેજો, આપણે કેટલા શીખવાડીએ છીએ. એક કામ શીખી જાય તો એક કામની ફી ઓછામાં ઓછી બોટમ સાઈડથી 10,000 પકડો. ઘણા બધા કેસમાં તો 40-50 હજાર ફી ચૂકવવી પડતી હોય છે. તો 3-4 હજાર રૂપિયા જેવી મામૂલી રકમ ખર્ચી અને ખેડૂતો તાલીમ લઈ જાય છે. હવે પછીનો તાલીમનો રૂપ આપણે બદલવા માંગીએ છીએ. આ એડવાન્સથી બધાને ખબર પડે એટલા માટે આ વાત અત્યારે અહીંયા રજૂ કરું છું કે હવે પછી તાલીમ કેમ્પની અંદર રૂટીન કામ તો આપણે શીખવાડીશું, એ અલગ તાલીમ કેમ્પ હશે, પણ એડવાન્સ તાલીમ કેમ્પ આપણે કરીશું, જેમાંથી આવા રોડ રસ્તાના પ્રશ્નો હોય તો જાતે એપ્લિકેશન કેવી રીતે કરવી, કોઈએ ખોટી રીતે માંગણી કરવી હોય તો એનો બચાવ કેવી રીતે કરવો તથા અપીલ સહિતની બાબતો આપણે એને શીખવાડીશું. કારણ કે રેવન્યુ કોર્ટની અંદર ખેડૂત પોતે જાતે કાયદો જાણતો હોય અને વ્યવસ્થિત રીતે રજૂઆત કરતો આવડતું હોય તો જાતે રજૂઆત કરી શકે છે. સિવિલ કોર્ટમાં તો એડવોકેટ રાખવા જ પડે, પરંતુ આપણે રેવન્યુ રાહે ખેડૂત જાતે કામ કરી શકે. કોઈએ ખોટા કેસ કરેલા હોય તો એમાં બચાવ કેવી રીતે કરવા, લેન્ડ ગ્રેબિંગ કરેલી હોય તો એના યોગ્ય જવાબ કેવી રીતે આપવા, તમારી જમીન દબાતી હોય તો ખરા અર્થમાં લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ દાખલ કેવી રીતે કરવી, આ સિવાય કોઈ ખોટી ફરિયાદ થયેલી હોય તો એની તમારી વિરુદ્ધ ચુકાદો આવેલો તો રિવિઝન કેવી રીતે દાખલ કરવી, તમારે કોઈ ફરિયાદ દાખલ કરવી હોય તો મામલતદાર કોર્ટમાં કેવી રીતે દાખલ કરવી કે પ્રાંત અધિકારીમાં કોઈ નોંધ સામે રિવિઝન કેવી રીતે કરવી, આ બધું આપણે એડવાન્સ કેમ્પમાં ધીમે ધીમે લઈ જઈશું. તો અગાઉથી યુટ્યુબ ચેનલ જોતા રહેજો, એટલે જ્યારે એવા તાલીમ કેમ્પો ડિક્લેર થાય ત્યારે તમને એની માહિતી સમયસર મળી રહે.